ચાલુ છે.
શું નામ છે તમારું?
પ્રાગજીભાઈ સોની, પોરબંદર.
સોની. કયું ગામ છે? પોરબંદર. સરસ. શું તકલીફ હતી તમને?
મને ગેસની તકલીફ બહુ હતી બાપુ.
હા જી, હા જી. મેં તમને કીધું કે ગેસનો પ્રોબ્લેમ હાવ સોલ્વ થઈ જશે, બરોબર છે? તમારા વાઈફને જે ઘૂંટણમાં તકલીફ હતો, અત્યારે કેમ છે?
બહુ જ સારું છે.
સાવ ફ્રી થઈ ગયો? તમારે ઓપરેશન નહીં આવે, બરોબર છે?
સાવ ફ્રી થઈ ગયું.
મેં તમને કીધું, બરોબર છે?
તો સારું.
અને હતાશ નહીં થવાનું. ઓમ પત્યદી પરમેશ્વરાય નમઃ. તમારી માટે બેસ્ટ ભગવાન તમારો પતિ છે, તમે એની માટે દેવી છો.
હતી છે.
હા, તમારે બેન ભણવામાં ધ્યાન દેવાનું, આગળ વધવા માટે મોબાઈલમાં ઓછું ધ્યાન દેવાનું દેવાનું હું ના નથી પાડતો, હરેક બાળકો જોતા હોય છે, પણ એમાં કંઈક શીખો, ઓછો જુઓ.
ઓછો જોઈશ બાપુ,
હા, નજર નજરને માણસની કમજોર કરી નાખે છે, નજર કમજોર કરી નાખે છે.
હવે નહીં જોવાનું.
પછી માથામાં તેલ નાખવાનું હો, માળ માથું મજબૂત હોય તો હેમરેજની બીમારી ન થાય, વાળ ન ખરે. હા બેટા,
બાપુને કે હું નહીં જોઉં કોઈ દી.
ઓકે, બોલો જય હનુમાન.
જય હનુમાન, જય હનુમાન, જય.
હમ તો અહીંયા આવ્યા તો આપને અહીંનું કામ કેવું લાગ્યું?
બહુ મસ્ત, એ વન. એમાં કોઈ કહેવા પણ તમારો સ્વભાવ જોઈને અમને શાંતિ થઈ.
હમ હા, આવું, હા, અહીંયા હમ અમે આવું કામ કરીએ છીએ.
બીજું તમે દુઃખ તો દૂર થાય, પણ અમારો સ્વભાવ જોઈને અમને થયું.
મેં તમને કીધું કાશી, મથુરા, વૃંદાવન બધું અહીંયા અમે સમજીએ છીએ, અમે ક્યાંય જતા નથી.
હા, એ આ બધું અહીંયા છે, નથી
અમે કોઈક હાજા થઈ જાય ને એમાં રાજી થઈ જઈએ છીએ.
બરાબર છે.
અમને એમ થાય કે અત્યારે કુંભમાં બધા સ્નાન કરે છે, પણ અમે કોઈકને હાજા કરી દઈએ ને તો અમને એમ થઈ જાય કે અહીં કુંભમાં અમે સ્નાન કરી લીધું.
અમારો કુમાર
કરી લીધું.
અમારી માટે અહીંયા જ કુંભ છે.
હા, અમારે જઈ આવ્યા.
મન ચંગા તો કથરોટ મેં ગંગા, આટલું સમજવાવાળા સમજી જશે, આટલામાં સમજવાવાળા સમજી જશે.
કચરોમાં ગંગા.
હરિ ગોતન મેં ચલા હરિ ન મિલ્યો ક્યાંય. હરિ કે મેં ઘટપિંડમાં બેઠો, તું મને બહાર ક્યાં ગોતે છે? હું તો અંદર જ છું, તું બહાર મૂર્ખ બનીને ન ગોત મને ક્યાંય. હું તારામાં છું ત્યારે તું ક્યાંક આવી શકે, તારામાં ન હોવ તો ક્યાં આવીશ? માટે ભીતર જ ભગવાન છે, એને ઓળખવાની કોશિશ કરો. બોલો જય હનુમાન.
જય હનુમાન.
હાલો આમ પાછા આવ્યા ત્યારે તમને તેડીને લેવા કેવી હાલત હતી, અત્યારે કેટલો ફેર છે? હાવ ફેર પર કરી દેશું હમણાં, હમણાં એ કરી દઈ, અહીંયા દવા લગાડવાની છે. ભાઈ આવો તમે બેન દવા લગાડજો, ત્યાંથી કપડું કાઢી તમે બહાર જઈ. તમારે શું થાય છે? તો વાંધો નહીં, તમે લગાડજો ને, વાંધો નહીં. હાલે ભાઈ, અમે કાંઈ નહીં.
ના ના, હું વરસથી ત્યાં જોઉં છું ને વરસથી ત્યારે કહું કે મને આ ધાધર છે ને દવાખાને હાલ. મેં કીધું નહીં, મારા છોકરા એમ કે મમ્મી હાલ દવાખાને.
ઊભા થઈ જાઓ.
મટી ગઈ દાદર?
ક્યાંય નહીં. ના ના, હું આવીશ તો પેલી મારે ક્યાંય નહીં જાવ. મારે હનુમાન દાદા જે દી કે તે દી જ જવું છે.
સાચી વાત છે, એ તો એમ જ હોય ને.
ક્યાં સુધી અહીંયા આવી નથી હું, પૂછો ને આવી
અમે વિડીયો જોઈને જ આવ્યા છીએ ભાઈ.
નહીં. મારા છોકરા એમ કે મમ્મી દવાખાને હાલો, આ નો વસ્તુ માટે તમે જાઓ બેટા.
ક્યાં છે, ક્યાં છે દાદર?
આ દેખાતી નથી તાન જો તમે એ આગળ બાપાનું નામ લેતા અહીંયા આવી ત્યાં રોજ થઈ ગયું. અગર તમે જોઈ ન હોય તો જાઓ તમારે જો ધાધર હોય કોઈ હશે બધું મટી જાય, એ બધું થઈ જાય.
અરે રાખવું
તમારું
હર્ષરાજ
કયું ગામ છે?
મેમણ.
ડોક્ટરે શું કીધું તું?
બરોબર છે. શું થઈ ગયું છે એમાં? ગાળો થઈ ગયો, ગેપ થઈ ગયો. બરોબર છે. આપણે કેટલી વાર લાગી સારું કરતા? રેડી થઈ ગયા હાવ? કમ્પ્લીટ છે? વો ગેસ કબજિયાત નહીં રહેવા દેવાનો, દવા આપશે એ લેવાની. બોલો જય હનુમાન. તમારી સામે જ સારું કર્યું, કેમ છે? બરોબર છે ભાઈને? બરોબર છે. ચાલો, કેમ છે તમને? તમારા છોકરાને જે પેટમાં તકલીફ હતી બંધ થઈ ગઈ ને? તમને કેમ છે? સારું છે? હા. શું નામ છે આપનું? ડૉક્ટરે શું કીધું તું? ઓપરેશન. ઓપરેશનનું કીધું ને? આપણે ઓપરેશન કરવું પડ્યું નહીં. અને તમને કીધું જિંદગીભર કાંઈ નહીં થવા દઉં, ગેરંટી હું લઉં છું બસ, હો, સાયન્ટિકા માટે. પણ મેં કીધું એમાં હાલવાનું, બરોબર છે? જે ખાવાનું કહું ને એ જ ખાવાનું બેટા. બોલો જય હનુમાન. હમ આ વિશ્વાસ લઈને આવ્યા છો હનુમાનજી માથે, તો હનુમાનજી સારું જ કામ કરશે. બોલો જય હનુમાન.
અને આપણે તેથી વાત થઈ હતી ને, બેનની વાત થઈ હતી તેથી વાત કરી હતી કે તમે હગાઈ બાબતે તમે વાત ના કરી કે ધારો ને હગાઈ કરી હગાઈ થઈ તમે કીધું એ બધું આપણે પગે લાગવાનું કીધું, તમે પગે લાગી જાય.
થઈ ગઈ ને? ખોલા પગ દુખતો હોય.
હવે એટલું નથી દુખતા.
લગાડજો દવા, આવ્યા છો.
હા.
થઈ ગઈ ને હગાઈ, એને જ્યાં કરવી હતી ત્યાં બસ રાજી રહે.
બસ.
છોકરા રાજી રહેવા જોઈએ. બા ભાઈ, લગાડો દવા.
હે બાપુ, અમે હનુમાનના પરિક્રમા કરીએ મેલડી માને.
કરવાની જોઈએ ને બધાયને.
હા.
મનાઈ થોડી છે, બધાય માટે છૂટ છે.
હાલો તો કરતા જઈએ એટલે.
બાપુ સીતારામ.
પ્રસાદી બધાયને.
શું નામ તમારું?
હે, સોળ્યું તો ખરું, તમને ખબર નથી.
શું છે?
હવે હું સોળું?
શું છે?
હજી દુખે છે?
ઈ કરાયું વિધિ.
કાંઈ થાય છે બીજું તો કયો એટલે આઈને એમ સહી.
મગજ તારો બરોબર દિવ્યબેન, મેં ખોટું કીધું? લેવાય તો ગુરુવાર લેજો, બરોબર છે. પણ બીજા નંબરની અંદર એટલું કહું છું તમને કે સૌથી મોટો પ્રેમ મા બાપ આપી શકે એવો પ્રેમ કોઈ ના આપે.
ઈ તો દવા સોળી બા તમને. હવે તો રાઈનું તેલ આવે ને
એ તમારું હંમેશા હિત જ ઈચ્છતા હિત નહીં ઈચ્છે.
બસ, એ ગરમ રાઈનું તેલ ને.
બરોબર છે? હા, ના ના, સરસ. મેં તમને વાત કરી, બરોબર કરી, ખોટી વાત કરી? તમે એક વખત કોકને કહેજો કે ભાઈ મારે અત્યારે પાણી જોઈએ તો તમને આપે કે ન આપે, મા બાપ તાત્કાલિક ભરીને દેશે. એના કપડા જૂના પહેરશે પણ તમને સારા પહેરાવશે. એ મા બાપ છે, બરોબર છે? એટલે એ મા બાપને યાદ રાખજો જિંદગીમાં. તમારી જો ઈચ્છા પૂરી કરવા હારું થઈને એને કીધું કે ઈ રાજી ત્યાં લગ્ન કરી દેવા છે, અને મને પૂછ્યું, મેં એને કીધું એની રાજી રહી એને કરજો, કાંઈ વાંધો નહીં. પણ સામેનું પાત્ર તમને સમજી શકવું જરૂરી. પછી ઓના જેવું ન થાય કે આજ હીરો છે ને કાલે ઝીરો છે, આ યાદ રાખજો. કારણ કે તમારા સ્વભાવની હિસાબે બગડી શકે છે. તમે ઘડીકના છો, ઘડીકમાં પ્રેમ વરસી જાય ને ઘડીકમાં પ્રેમ ખૂટી જાય. આ વસ્તુ તમારે બહુ બને છે, એટલે તમે ધ્યાન રાખજો. મેં તમને સમજાવી દીધું. રાઈટ કીધું, ખોટું કીધું? બરોબર છે. હું આખા ઓળખી લેતો ને હમણાં, બરોબર? આખે આખા માપી લઉં બધાને, જોઈ લઉં, આમ જોઉં ને તો કહી દઉં કે આ
હા.
ગુરુવાર રહેજો. તમારે એટલું પણ નહોતું, ગુરુવાર સારા. હા, મા બાપનું.
અને મગજ શાંત રાખો.
એવું લાગે ત્યારે. બાકી તમારે આ પડીકી તો પૂરી કરવાની જ.
ક્રોધ કરવાથી કોઈ ફાયદો મળતો નથી.
અત્યારે પાછી આ પંદર દિવસની આપી એટલે હાવ રેડી થઈ જાય.
મળે? હું તમારા હાથમાં દેતવા આવું ગમશે? તમે મારા હાથમાં દેતવા આપો ગમશે? નહીં ગમે. એ વસ્તુ છે. ભલે તમને જે ગમતું હતું ત્યાં તમારી તમારી કાસ્ટ છે, કર્યું સારું, કાંઈ વાંધો નહીં, ગમ્યું ને વાત પૂરી થઈ ગઈ. બસ એકાબીજાના અરસપરસ ગમવું જોઈએ. એ તમને સમજી શકે છે, તમે એને સમજી શકો છો, એમાં કોઈ વાંધો નથી. બોલો બીજું કાંઈ?
બસ આપણે એ પગે લાગવાનું હતું હતું. મેં કીધું હાલો પાંચ દીકરી ઉપર
બાપુ, આમાં બધા મારી દીકરીઓ છે, બધાને પગે લાગવા લઈએ.
રાજી થઈ ગયા ને, શાંતિ થઈ ગઈ?
તમે વાત કરી હતી, બસ આપણે શાંતિ ભગવાન.
એ બધી
સરસ, સારું. શું નામ છે? વર્ષાબેન. સારું, સરસ. મા બાપ છે એ તમારું દુઃખ ન જોઈ શકે. મા બાપ એટલે તમને સલાહ સૂચન દેતા હોય કે એ તમારું દુઃખ નથી જોઈ શકતા. એવા લાલચી મા બાપ હોય તો એક વાત આખી અલગ છે, તો એનો ત્યાગ કરવામાં પાપ નથી કીધું, શાસ્ત્રમાં લખ્યું છે એવું. હમ એટલે લાલચી ન હોય અને સારા મા બાપ હોય, તમને હાચવતા હોય, તમને સમજી શકતા હોય, તો એવા મા બાપને પ્રણામ કરવા જોઈએ કે સૌથી મોટા જાગૃત દેવ અત્યારે કોઈ છે તો માતા પિતા. ગણપતિએ પ્રથમ સેવા મા બાપની કરી હતી, મેં તમને કહું છું, એટલે આજે એનું મોટું નામ છે. બરોબર છે? એટલે મેં તમને કહી દીધું કે સૌથી મોટા ભગવાન તો મનુષ્ય માટે મા બાપ છે. સાચા કર્મ કરો તો ધર્મથી શ્રેષ્ઠ કર્મ. હું હરિદ્વાર, કાશી, મથુરા ક્યાંય નથી જતો, અંદર જ ભગવાન છે.
આ ક્યારનો ચાલુ છે વિડીયો?
હમણાં કર્યો છે
તો વાંધો નહીં.
એટલે આવી વસ્તુ થઈ ગઈ.
એટલે હું ગયા રવિવારે હગાઈ થઈ ગઈ, એટલે મેં આઠ જૂન કલા બાપુને આપણે પહેલાં જો પગે લાગી આવીએ.
બેન રાજી થઈ ગયા, વાત પર એ
બસ એ આપણે
ના
રાજી હોવી જોઈએ.
તમે વાત કરી એ
ના, એને આવશે પાછા.
બસ, હા, એ રાજી રહેવી જોઈએ.
પ્રમાણે આપણે કરી દીધું.
એનું મન દુખી નહોતું. આજે તમે એમનું મન ન્યા નથી, બીજી જગ્યાએ કરી દો, ન્યા નથી, તો ઓને તો રોજની જિંદગી જીવવાની બેકાર ને, આનું મન ન્યા નથી.
નહીં તો વાત કરી મેં
મન વગરનું મળવું ભીતાઈ રે ભળવું એના જેવું થાય. એટલે એનું જ્યાં મન રાજી છે ત્યાં કરજો, એ બરોબર છે.
બરાબર
હવે જી થાય એના કર્મ, હવે જી થાય એમાં તમારે નહીં ક્યાંય માથું મારવાનું.
તમે વાત નહીં,
એ હેરાન થાય છે, પરેશાન થાય છે એની રીતથી, બરોબર. હા, તમને એમ લાગે ત્યારે એને સપોર્ટ કરો કે દીકરી સમજાવી, બરોબર છે. અમે ના કહેતા હતા પણ તે તારી મરજીથી કીધું. તું દુખી છો એમાં અમારો કોઈ ભાગ નથી, તું સુખી છો એમાં ભાગ છે. આ કરવાનું એટલે એને ખબર પડે તો જ એને ખબર પડશે.
બરોબર જ છે ને?
આખું તો જ ખુલે મનુષ્યની, નકર ખુલતી નથી.
ના, એને મનથી જ આવ્યા, મારે પગે લાગવા આવવું પછી વળી.
એટલે બધી છોકરીને પગે લાગવા ગયા,
દયા લાગણીશીલ જ હોય આ રાશિવાળા, લાગણીશીલ હોય. કેવા હોય? લાગણીશીલ. પણ આ લોકો વાતુમાં આવી અને હેરાન થાય, અને ગુસ્સો એનો બહુ અને ચીડચીડીયો સ્વભાવ હોય.
હા, ખોરવાય, હેરાન થાય.
પાછું એક મગજમાં બેસી જાય તો સારું છે, પાછું ન બેહે તો કાંઈ નક્કી નહીં, ક્યારે ઉથલો મારે એ નક્કી નહીં, હગાઈ તોડવી નાખે. હા, મન ફરવું જોઈએ એનું. મન ફેર્યું કે હાલી જવા દે, મન નથી જોતો તને. આ મેં એને કહી દીધું, પૂછી લ્યો, ખોટું વાત હોય તો મારી. એનો મનમાં એમ થવું છે કે આ ઘર કરવું છે એટલે એ કરી લે, ભલે રોડનો ભિખારી હોય તોય.
હા, ના ના,
બાકી એનું મન આમ થઈ ગયું ને તો કહી દે હાલી જવા દે.
તો તમારા આશીર્વાદ હારા, બીજું હું દેજો.
ના ના, સરસ. મેં આશીર્વાદ દીધા, સુખી
આશીર્વાદ દો એટલે ઘણા.
આશીર્વાદ આવ્યા છે.
રહ્યો. મેં આશીર્વાદ આપી દીધા, સુખી રહ્યા.
હા.
આ બધી છોકરીઓ છે, મા બાપનું માનજો. હા, સૌથી મોટા બધા.
મમ્મી પપ્પાનું માનીએ એટલે જ.
ના ના ના, માનવાનું. પણ પછી એક બીજું કહી દઉં છું કે લગ્ન કર્યા પછી મા બાપ ખોટા સલાહ આપે તો એ પણ ન માનવું. મા બાપ એમ કે વરને ત્રાસ દેવો, આવો વર અને ત્રાસ દેવો, તો એ નહીં કરવાનો. એક શીખવાડું છું, ઘણી બાયું એવું શીખવાડે હે દીકરીને, એમ કે ન્યા આમ કરજે, હાહુથી આમ વિરુદ્ધમાં હાલજે, હાહરાને આમ આ વિરુદ્ધમાં હાલજે.
હા, જનરલ વાત થાય છે. ના એ વાત ના કહેવાય હો.
એ તમારા મા બાપ ગણતા શીખો. અમે એવા સંસ્કાર દેશું, બાંધવાના નહીં સંસ્કાર દે. જે ઘરમાં શાંતિ છે ત્યાં જ લક્ષ્મી વાસ કરે છે. બરોબર છે ને ભાઈ, કે ખોટી સલાહ દીધી? એટલે અમે તમને સાચી સલાહ આપી.
એ તો હજી આવશે, એની જે પરીક્ષા એ પાસ થઈ જાય ને અમારે પાસે બાપુ પાસે
સર
ગાંધીનગર ભણાય
જવું.
ના ના, પાસ.
છે.